બીકણ સસલી. એક સુંદર મજાનું જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણી પક્ષીઓ રહેતા હતા અને એ જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું. એ તળાવના કિનારે એક ઘટાદાર ઝાડ હતું. એ ઝાડના થડ પાસે એક બખોલ હતી. એ બખોલમાં એક સસલી બેન રહેતી હતી. એ સસલી તો ખૂબ બીકણ હતી. એટલી બીકણ કે જરા અમથો અવાજ થાય કે બી જાય. બીકના કારણે એ સસલી તો હંમેશા એના બખોલમાં જ રહે. પણ જ્યારે એને ખૂબ ભૂખ તરસ લાગે ત્યારે જ એ ખોરાક પાણી મેળવવા માટે બહાર નીકળે છે, અને એ પણ બીતા બીતા જ. અને બીતી બીતી તળાવ કિનારે જાય અને આમ તેમ જુએ છે અને બીતા બીતા પાણી પીવા માંડે છે. હજુ તો થોડું જ પાણી પીવે છે ત્યાં તો તળાવમાંથી એક દેડકો કૂદીને કિનારે આવે છે. ત્યારે સસલી તો ખૂબ ડરી જાય છે અને દોડતી દોડતી પોતાના બખોલ પાસે પહોંચી જાય છે. થોડી વારમાં દેડકો ફરી કૂદીને તળાવમાં જતો રહે છે. એ જોઈ સસલી તો ફરી હિંમત ભેગી કરી ખોરાક મેળવવા માટે બીતા બીતા આગળ વધે છે. ત્યારે રસ્તામાં એને એક સ્ટ્રોબેરી પડેલું મળે છે. સસલી તો બીતા બીતા આમ તેમ જુએ છે અને સ્ટ્રોબેરી ખાવા મંડી પડે છે. હજુ તો સસલીએ સ્ટ્રોબેરીનું નાનું બટકું જ ભર્યું હતું ત્યાં તો પવનના વેગથી એક નાનકડી ધૂળની ડમરી ઉડતી ઉડતી આવી. સસલી તો એ જોઈ ખૂબ ડરી જાય છે અને સ્ટ્રોબેરી ત્યાં જ મૂકી ભાગે છે. સસલી આગળ આગળ ભાગતી જાય ને ધૂળની ડમરી પાછળ પાછળ. જેવી સસલીની બખોલ આવી કે સસલી તો પોતાના બખોલમાં ભરાઈ ગઈ અને હાંફતા હાંફતા બોલી,
હાશ, આજે તો હું બચી જ ગઈ.
આવી રીતે સસલી તો બીકને મારીએ પૂરતું ખાઈ પણ શકતી ન હતી ને પૂરતું પી પણ શકતી ન હતી. આવી રીતે દિવસો પ્રસાર થતા ગયા. એક વખતની વાત છે, સસલીબેનને ખૂબ કડકડતી ભૂખ લાગી હતી. પણ ત્યારે એ જ સમયે આકાશમાં વાદળો છવાઈ રહ્યા હતા. વીજળીના ચમકારા સાથે મેઘગર્જના થવા લાગી. વીજળીના પડવાના અવાજથી સસલીબેન તો ખૂબ ડરી જતી હતી.
એને ખૂબ ભૂખ લાગી હોવા છતાં એ બખોલની બહાર નીકળતી ન હતી. થોડા સમય પછી વીજળીના ચમકારા અને કડકડાટ બંધ થયા ત્યારે એ સસલી તો હિંમત ભેગી કરી ડરતા ડરતા બખોલની બહાર નીકળે છે અને આજુબાજુ જોઈ ખોરાકની શોધમાં ડરતા ડરતા આગળ વધે છે. આમ તેમ જોતી જાય ને આગળ વધતી જાય. આગળ જતાં જતાં એની નજર ઉપર આકાશમાં પડે છે અને જુએ છે તો આખું આકાશ વાદળોથી છવાયેલું હતું. એ જોઈ સસલી તો ખૂબ ડરી જાય છે, પણ એને ભૂખ પણ ખૂબ લાગી હોય છે. તેથી એ તો હિંમત ભેગી કરી ખોરાક મેળવવા માટે આગળ વધે છે. ત્યારે ત્યાં એક બોરડીના ઝાડ નીચે ઘણા બોર પડ્યા હોય છે. એ જોઈ સસલીબેન તો તરત જ બોરડી પાસે જઈને બોર ખાવા મંડી પડે છે. આમ તેમ જોતી જાય અને બોર ખાતી જાય. ત્યારે અચાનક વાતાવરણમાં પલટવાર થાય છે અને પવન ફૂંકાવા માંડે છે. ત્યારે ત્યાં એક મોટા પાંદડાવાળા ઝાડ પરથી એક મોટું પાંદડું ખરી પડે છે અને સસલીબેન પર પડે છે. જેવું પાંદડું સસલી પર પડે છે તે જ સમયે આકાશમાં વીજળીનો કડકડાટ પણ થાય છે. તેથી સસલી તો બીકના મારી સમજી બેસે છે કે એના પર આબ પડ્યું છે અને એ તો ત્યાંથી ખૂબ જોરથી ભાગે છે અને બોલે છે,
અરે અરે, મારી તો પીઠ ભાંગી નાખી. આબ પડ્યું રે આબ, આબ પડ્યું રે આબ.
સસલી તો બીકના માર્યે ખૂબ જોર જોરથી ભાગી રહી હતી. ત્યારે ત્યાં રસ્તામાં એક હાથી ઊભો હોય છે. એ સસલીને ભાગતા જુએ છે અને બોલે છે, કેમ સસલીબેન, ક્યાં ચાલ્યા? આમ ડરી ડરીને કેમ ભાગો છો? ત્યારે સસલીબેન બોલે છે,
ભાગો રે ભાઈ ભાગો, આબ પડ્યું છે આબ. ભાગો રે ભાઈ ભાગો, આબ પડ્યું છે આબ.
સસલીની વાત સાંભળીને હાથીને પણ એવું જ લાગ્યું કે ખરેખર જ આબ પડ્યું હશે. તેથી હાથી પણ સસલી જોડે જોડે ભાગવા માંડે છે. સસલીબેન આગળ ને હાથીભાઈ પાછળ પાછળ. તેઓ બંને ભાગતા હતા ત્યારે ત્યાં રસ્તામાં એક વાંદરો ઝાડ પર બેઠો હોય છે. એને સસલી અને હાથીને સાથે ભાગતા જોઈ આશ્ચર્ય થયું. તેથી વાંદરાએ તેમને પૂછ્યું,
તમે બંને ક્યાં ભાગી રહ્યા છો?
તો સસલી કહે,
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ. ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ.
આ સાંભળી વાંદરો પણ એમની જોડે જોડે ભાગવા માંડે છે. રસ્તામાં રીંછ મળ્યું તો રીંછે પણ પૂછ્યું કે તમે બધા કેમ ભાગી રહ્યા છો? તો સસલી કહે,
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ. ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ.
તો રીંછ પણ પાછળ પાછળ ભાગવા માંડ્યું. પછી તો કૂતરો રસ્તે મળ્યો.
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ.
એ પણ ભાગવા માંડ્યો. પછી તો ઊંટ, સાબર, ગધેડો અને ઘોડાએ પણ સસલીની વાત સાચી માની લીધી કે જંગલમાં ખરેખર જ આબ પડ્યું હશે અને બધા ભાગવા માંડ્યા. અને આમ જંગલના ઘણા બધા પ્રાણીઓ સસલું જોડે જોડે ભાગવા માંડ્યા અને સસલી તો બોલતી જાય,
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ.
તો બધા પ્રાણીઓ પણ બોલતા જાય, ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આબ. આવી રીતે બધા પ્રાણીઓ ભાગતા હતા. ત્યારે શિયાળભાઈએ આ બધા પ્રાણીઓને એક સાથે ભાગતા જોયા. શિયાળ તો બધા પ્રાણીઓમાં સૌથી વધારે હોશિયાર અને ચાલાક પ્રાણી હોય છે. તેમણે તો સસલી અને બધા પ્રાણીઓને ભાગતા ભાગતા અને બોલતા સાંભળ્યા કે
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આપ.
ભાગો રે ભાઈ ભાગો, આ પડ્યું છે આબ. તેથી શિયાળ તો ઉપર જુએ છે તો આબ તો ઉપર જ હતું. તેથી શિયાળ તો દોડતું દોડતું બધા પ્રાણીઓ પાસે જાય છે અને બધાને રોકતા કહે છે,
ઊભા રહો ભાઈ, ઊભા રહો, મારી વાત સાંભળો. ઊભા રહો ભાઈ, ઊભા રહો.
ત્યારે બધા પ્રાણીઓ ઊભા રહી જાય છે અને પછી શિયાળ પૂછે છે,
કેમ ભાગો છો તમે બધા?
તો સસલી કહે,
આ પડ્યું છે આપ, મારી તો પીઠ જ ભાંગી નાખી.
ત્યારે શિયાળ હસે છે,
તમે બધા પ્રાણીઓ પણ સસલીની વાતમાં આવી ગયા. અરે તમે બધા ઉપર તો જુઓ, આબ તો એની જગ્યાએ જ છે.
બધા પ્રાણીઓ ઉપર જુએ છે તો આબ તો ઉપર જ હતું. બધા પ્રાણીઓ બોલે છે, હા, આબ તો ઉપર જ છે. ત્યારે સસલીને પોતાની ભૂલ સમજાય છે અને શરમની મારી મોઢું નીચું કરી દે છે. ત્યાર પછી શિયાળે સસલીને પૂછ્યું,
ચાલો સસલીબેન, બતાવો અમને આબ ક્યાં પડ્યું છે?
ત્યારે સસલી એ બધા પ્રાણીઓને એ જગ્યા પાસે લઈ જાય છે જ્યાં એના પર ઝાડનું મોટું પાંદડું પડ્યું હતું.
ત્યાં જઈને શિયાળે જોયું તો ઝાડનું એક મોટું પાંદડું પડ્યું હતું. ત્યારે શિયાળે એ પાન ઉચકીને સસલીને પૂછ્યું કે,
તું ક્યાંક આને તો આબ નથી કહી રહી ને?
ત્યારે સસલી શરમની મારી નીચું મોઢું કરી જાય છે અને બધા પ્રાણીઓ સસલી પર હસવા લાગે છે. હા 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 હા. સસલી બેન તો શરમની મારી ત્યાંથી ભાગીને પોતાના બખોલમાં ભરાઈ જાય છે અને બધા પ્રાણીઓ પણ પોતપોતાના રસ્તે જતા રહે છે.